ઓમ શાંતિ. ચોવીસ બે બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે હમણાં હંસ બનવાનો પુરુષાર્થ કરી રહ્યા છો. તમારે આ લક્ષ્મીનારાયણ જેવા હંસ અર્થાત સંપૂર્ણ નિર્વિકારી બનવાનું છે. પ્રશ્ન છે, આ જ્ઞાન માર્ગમાં તીવ્ર જવાની સહજ વિધિ શું છે? ઉત્તર છે, આ જ્ઞાનમાં તીવ્ર એટલે કે આગળ જવું છે તો બીજા બધા વિચાર છોડી બાપની યાદમાં લાગી જાઓ, જેનાથી વિકર્મ વિનાશ થઈ જાય અને પૂરો કચરો નીકળી જાય. યાદની યાત્રા જ ઉચ્ચ પદનો આધાર છે. એનાથી તમે કોડીથી હીરા બની શકો છો. બાપની ડ્યુટી છે, ફરજ છે તમને કોડીથી હીરા, પતિતથી પાવન બનાવવાની. એના વગર બાપ પણ રહી નથી શકતા. ઓમ શાંતિ. બાપ બાળકોને સમજાવે છે કે આ દુનિયામાં કોઈ હંસ પણ છે તો બગલા પણ છે. આ લક્ષ્મી નારાયણ હંસ છે, એમના જેવા તમારે બનવાનું છે. તમે કહેશો અમે દૈવી સંપ્રદાય બની રહ્યા છીએ. બાપ કહેશે તમે દૈવી સંપ્રદાય બની રહ્યા છો, હું તમને હંસ બનાવું છું. હમણાં પૂરા બન્યા નથી, બનવાનું છે. હંસ મોતી વીણે છે, બગલા ગંદકી ખાય છે. હમણાં આપણે હંસ બની રહ્યા છીએ એટલે દેવતાઓને ફૂલ કહેવાય છે અને એમને એટલે કે મનુષ્યોને કાંટા કહેવાય છે. હંસ હતા પછી નીચે ઉતરતા બગલા બન્યા છો. અડધો કલ્પ હંસ, અડધો કલ્પ બગલા. હંસ બનવામાં પણ માયાના ખૂબ વિઘ્ન પડે છે. કંઈ ને કંઈ ગિરાવટ એટલે કે પડતી આવી જાય છે. મુખ્ય ગિરાવટ એટલે કે પડતી આવે છે દેહ અભિમાનની. આ સંગમ પર જ આ બાળકોએ ચેન્જ થવાનું છે, બદલવાનું છે.
જ્યારે તમે હંસ બની જાઓ છો તો પછી હંસ જ હંસ છે. હંસ અર્થાત દેવી દેવતા હોય છે નવી દુનિયામાં. જૂની દુનિયામાં એક પણ હંસ હોઈ ન શકે. ભલે સંન્યાસી છે, પરંતુ તે હદના સંન્યાસી છે. તમે છો બેહદના સંન્યાસી. બાબાએ બેહદનો સંન્યાસ શીખવાડ્યો છે. આ દેવતાઓ જેવા સર્વગુણ સંપન્ન બીજા કોઈ ધર્મવાળા બનતા જ નથી. હમણાં બાપ પણ આવ્યા છે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા. તમે જ નવી દુનિયામાં પહેલા પહેલા સુખમાં આવો છો. બીજો કોઈ નવી બીજા કોઈ નવી દુનિયામાં થોડી આવે છે. હમણાં આ દેવતાઓનો ધર્મ જ પ્રાયઃ લોપ છે. આ વાતો પણ તમે હમણાં જ સાંભળી રહ્યા છો અને સમજો છો. બીજા કોઈ સમજી ન શકે. તે બધી છે મનુષ્ય મત. વિકારથી તો બધાનો જન્મ થયો છે. સતયુગમાં વિકારની કોઈ વાત નથી. દેવતાઓ પવિત્ર હતા, ત્યાં યોગ બળથી જ બધું થાય છે. અહીં પતિત મનુષ્યોને શું ખબર ત્યાં બાળકો કેવી રીતે જન્મે છે? એનું નામ જ છે વાઇસલેસ વર્લ્ડ, નિર્વિકારી દુનિયા. વિકારની વાત જ નથી. કહેશે જાનવર વગેરે કેવી રીતે જન્મે છે? બોલો, ત્યાં છે જ યોગ બળ, વિકારની વાત જ નથી. સો ટકા વાઇસલેસ છે. અમે તો શુભ બોલીએ છીએ, તમે આ અશુભ કેમ બોલો છો? આનું નામ જ છે વેશ્યાલય અને એનું નામ જ છે શિવાલય. એ શિવાલયની સ્થાપના શિવબાબા કરી રહ્યા છે. શિવબાબા ઊંચામાં ઊંચા ટાવર છે ને, શિવાલય પણ એવું લાંબુ બનાવે છે, દૂર બનાવે છે. શિવ બાબા તમને સુખના ટાવર બનાવે છે, સુખના ટાવરમાં લઈ જાય છે. એટલે બાબામાં ખૂબ પ્રેમ રહે છે. ભક્તિ માર્ગમાં પણ શિવ બાબાની સાથે પ્રેમ રહે છે. શિવ બાબાના મંદિરમાં ખૂબ પ્રેમથી જાય છે, પરંતુ કંઈ પણ સમજતા નથી. હમણાં તમે બાળકો સર્વગુણ સંપન્ન બની રહ્યા છો.
હજી સંપૂર્ણ બન્યા નથી. તમારી પરીક્ષા ત્યારે થશે જ્યારે તમારી રાજધાની આખી સ્થાપન થઈ જશે, પછી બીજા બધા ખતમ થઈ જશે, પછી નંબરવાર થોડા થોડા આવતા જશે. તમારી તો પહેલા જ રાજાઈ શરૂ થઈ જાય છે. બીજા ધર્મોમાં પહેલા રાજાઈ શરૂ નથી થતી. તમારી તો છે જ કિંગડમ, રાજધાની. આ વાતોને તમે બાળકો જ જાણો છો. બનારસમાં બાળકો સર્વિસ પર ગયા છે, એમને સમજાવવાનો નશો છે, પરંતુ તે લોકો એટલું સમજી ન શક્યા. ગાયન પણ છે, કોટોમાં કોઈ હંસ કોઈ વિરલા બને છે, નથી બનતા તો પછી ખૂબ સજાઓ ખાય છે. કોઈ તો પંચાણું ટકા સજા ખાય છે, ફક્ત પાંચ ટકા ચેન્જ થાય છે. હાઈએસ્ટ અને લોએસ્ટ નંબર તો હોય છે ને. હમણાં કોઈ પણ પોતાને હંસ કહી ન શકે. પુરુષાર્થ કરી રહ્યા છે. જ્યારે જ્ઞાન પૂરું થઈ જશે ત્યારે લડાઈ પણ લાગશે. જ્ઞાન તો પૂરું લેવાનું છે ને, તે લડાઈ જ ફાઇનલ હશે. હમણાં તો સો ટકા કોઈ બન્યા નથી. હજી તો ઘરે ઘરે પેગામ પહોંચાડવાનો છે. ખૂબ ભારે રિવોલ્યુશન, પરિવર્તન થઈ જશે. જેમના મોટા મોટા દુકાનો છે, અડ્ડા બનેલા છે, બધા હલવા લાગશે. ભક્તિનો તખ્ત હલવા લાગશે. હમણાં ભક્તોનું રાજ્ય છે ને, એના પર તમે વિજય મેળવો છો. હમણાં છે પ્રજાનું પ્રજા પર રાજ્ય, પછી બદલાઈ જશે. આ લક્ષ્મી નારાયણનું રાજ્ય થઈ જશે. તમે સાક્ષાત્કાર કરતા રહેશો. શરૂમાં તમને ખૂબ સાક્ષાત્કાર કરાવ્યા છે, કેવી રીતે રાજધાની ચાલે છે, પરંતુ સાક્ષાત્કાર કરવા વાળા આજે નથી. આ પણ ડ્રામામાં જેમનો જે પાર્ટ છે તે ચાલતો જ રહે છે. એમાં આપણે કોઈની મહિમા થોડી કરીશું. બાપ પણ કહે છે, તમે મારી શું મહિમા કરશો? મારી તો ડ્યુટી છે પતિતથી પાવન બનાવવાની. ટીચરની ડ્યુટી છે ભણાવવાની.
પોતાની ડ્યુટી ભજવવા વાળાની મહિમા શું કરશે? બાબા કહે છે, હું પણ ડ્રામાના વશમાં છું, એમાં તાકાત પછી શેની? આ તો મારી ડ્યુટી છે. કલ્પ કલ્પ સંગમ પર આવીને પતિતથી પાવન બનાવવાનો રસ્તો બતાવું છું. હું પાવન બનાવ્યા વગર રહી નથી શકતો. મારો પાર્ટ એક્યુરેટ છે. એક સેકન્ડ પણ મોડો કે વહેલો, મોડા યા પહેલા થઈ નથી શકતો. હું આવી નથી શકતો. બિલકુલ એક્યુરેટ સમય પર સર્વિસનો પાર્ટ ભજવું છું. સેકન્ડ પછી સેકન્ડ જે પાસ થાય ડ્રામા મારી પાસે કરાવે છે. હું પરવશ છું, આમાં મહિમાની વાત નથી. હું કલ્પ કલ્પ આવું છું. મને બોલાવે જ છે, પતિતથી પાવન બનાવવા વાળા આવો. કેટલા પતિત બની ગયા છે. એક એક અવગુણ છોડાવવામાં કેટલી મહેનત લાગે છે. ઘણો સમય પવિત્ર રહીને પણ પછી ચાલતા ચાલતા માયાની થપ્પડ લાગવાથી કાળું મોઢું કરી લે છે. આ છે જ તમો પ્રધાન દુનિયા. માયા દુશ્મન ખૂબ સામનો કરે છે. સંન્યાસી પણ જન્મ તો વિકારથી જ લે છે. કોઈ પણ જ્યોતિ જ્યોતમાં સમાતા નથી, પાછા જઈ નથી શકતા. આત્મા તો અવિનાશી છે અને એનો પાર્ટ પણ અવિનાશી છે. પછી જ્યોતિ જ્યોતમાં સમાઈ કેવી રીતે શકે? જેટલા અનુ અનેક મનુષ્યો છે એટલી અનેક વાતો છે. તે બધી છે મનુષ્ય મત. ઈશ્વરીય મત છે જ એક. દેવતા મત તો અહીં હોતી નથી. દેવતા હોય છે સતયુગમાં. તો આ ખૂબ સમજવાની વાતો છે. મનુષ્ય તો કંઈ પણ નથી જાણતા, ત્યારે તો ઈશ્વરને પોકારે છે, રહેમ કરો. બાપ કહે છે, હું તમને એવા લાયક બનાવું છું જે તમે પૂજવા લાયક બનો છો. હમણાં થોડી પૂજવા લાયક છો, બની રહ્યા છો. તમે જાણો છો આપણે આ બનીશું.
પછી ભક્તિ માર્ગમાં જ આપણી મહિમા થશે, આપણા જ મંદિર બનશે. તમને ખબર છે કે ચંડિકા દેવીનો પણ મેળો લાગે છે. અરે ચંડી જે બાપની શ્રીમત પર નથી ચાલતી તે પણ વિશ્વને પવિત્ર બનાવવામાં કંઈક ને કંઈક મદદ તો કરે છે ને, સેના છે ને. સજાઓ વગેરે ખાઈને પણ હું સજાઓ વગેરે ખાઈને તો પણ વિશ્વના માલિક તો બને છે ને. અહીં કોઈ ભીલ હશે તો કહેશે અમે ભારતના માલિક છીએ. આજકાલ જુઓ, એક તરફ તો ગાય છે ભારત અમારો સૌથી ઊંચો દેશ છે, બીજી તરફ પછી ગાય છે કે ભારતની શું હાલત થઈ ગઈ છે, રક્ત લોહીની નદીઓ વહે છે. એક રેકોર્ડમાં મહિમા તો એક રેકોર્ડમાં નિંદા. કંઈ સમજતા નથી. તમને તો યથાર્થ રીતે બાપ સમજાવે છે. મનુષ્યોને થોડી ખબર છે કે આમને ભગવાન ભણાવે છે. કહેશે વાહ, આમણે ભગવાનને ટીચર બનાવી રાખ્યા છે. અરે ભગવાનનું વાત છે ને કે હું તમને રાજાઓના રાજા બનાવું છું. ફક્ત ગીતામાં મનુષ્યનું નામ નાખી ગીતાને ખંડન કરી દીધી છે. શ્રી કૃષ્ણ ભગવાન વાચ, આ તો મનુષ્ય મત થઈ ગઈ ને. શ્રી કૃષ્ણ કેવી રીતે અહીંયા આવશે? તે તો સતયુગના પ્રિન્સ હતા. એમને શું પડી છે જે આ પતિત દુનિયામાં આવે? બાપને તો તમે બાળકો જ જાણો છો, પરંતુ તમારામાં પણ કોઈ વિરલા યથાર્થ રીતે જાણે છે. આ બાળકોના મુખથી સદૈવ રતન નીકળવા જોઈએ, પથ્થર નહીં. પોતાને પૂછવાનું છે કે અમે આવા બન્યા છીએ? ભલે ઈચ્છે પણ છે કે અમે કચરાથી જલ્દી બહાર નીકળીએ, પરંતુ જલ્દી થઈ ન શકે. સમય લાગે છે. તમારે ખૂબ મહેનત કરવી પડે છે. સમજાવવા વાળામાં પણ નંબરવાર છે. યુક્તિયુક્ત સમજાવવાનું અંતનું હશે ત્યારે તમારા બાણ ચાલશે. તમે જાણો છો હમણાં આપણું ભણતર ચાલી રહ્યું છે.
ભણાવવા વાળા તો એક જ છે, બધા એમની પાસે ભણવા વાળા છે. આગળ ચાલીને તમે લડાઈ એવી રીતે જોશો જે વાત ન પૂછો. લડાઈમાં તો ખૂબ મરશે, પછી આટલા બધા આત્માઓ ક્યાં જશે? શું સાથે જ જઈને જન્મ લેશે? ઝાડ મોટું થાય છે, ખૂબ ડાળીઓ પાંદડાઓ થઈ જાય છે. રોજ કેટલા જન્મે છે, મરે પણ કેટલા છે. પાછું તો કોઈ જઈ નથી શકતું. મનુષ્યોની વૃદ્ધિ થતી જાય છે. આ રેજગારી એટલે કે પરચુરણ વાતોમાં જરા જતા પહેલા બાપને તો યાદ કરે, જેનાથી વિકર્મ વિનાશ થાય અને કચરો નીકળી જાય. પછી છે બીજી વાત. તમે આનો કોઈ વિચાર નહીં કરો. પહેલા પોતાનો પુરુષાર્થ કરો જે એવા બની શકો. મુખ્ય છે યાદની યાત્રા અને બધાને પેગામ આપવાનો છે. પેગમ્બર એક જ છે. ધર્મ સ્થાપકને પણ પેગમ્બર અથવા પ્રિસેપ્ટર્સ એટલે કે ધર્મ સ્થાપક નથી કહી શકતા. સદગતિ દાતા એક જ સતગુરુ છે. બાકી તો ભક્તિ માર્ગમાં મનુષ્ય કંઈક ન કંઈક સુધરે છે, કંઈ ને કંઈ દાન પણ કરે છે, તીર્થો પર જાય છે તો કંઈ ન કંઈ દાન આપીને આવે છે. તો આ તો તમે જાણો છો કે આ અંતિમ જન્મમાં બાપ આપણને હીરા જેવા બનાવે છે. આને જ અમૂલ્ય જીવન કહેવાય છે. પરંતુ એટલો પુરુષાર્થ કરવો પડે. તમે કહેશો અમારો કોઈ દોષ નથી. અરે હું આવ્યો છું ગુલગુલ બનાવવા, ફૂલ બનાવવા, તો તમે કેમ નથી બનતા? મારી તો ડ્યુટી છે પાવન બનાવવાની, તો તમે પુરુષાર્થ કેમ નથી કરતા? પુરુષાર્થ કરાવવા વાળા બાપ તો મળ્યા છે. આ લક્ષ્મી નારાયણને આવા કોણે બનાવ્યા? દુનિયા થોડી જાણે છે. બાપ આવે જ છે સંગમ પર. હમણાં તમારી વાતોને કોઈ સમજતું નથી. આગળ ચાલીને જ્યારે તમારી પાસે ખૂબ આવશે તો એમની ઘરાકી તૂટી પડશે.
બાપ કહે છે કે આ વેદો શાસ્ત્રોનો સાર હું સંભળાવું છું. અનેકાનેક ગુરુ છે, બધા ભક્તિ માર્ગના. સતયુગમાં બધા પાવન હતા, પછી પતિત બન્યા. હવે બાપ ફરી આવીને તમને બેહદનો સંન્યાસ કરાવે છે, કારણ કે આ જૂની દુનિયા ખતમ થવાની છે. એટલે બાપ કહે છે, કબ્રસ્તાનથી બુદ્ધિ કાઢી મુજ બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. આ કયામતનો સમય છે, બધાના હિસાબ કિતાબ ચૂકતું થવાના છે. આખી દુનિયાના જે આત્માઓ છે એમનામાં બધો પાર્ટ ભરેલો છે. આત્મા શરીર ધારણ કરી પાર્ટ ભજવે છે, તો આત્મા પણ અવિનાશી છે, પાર્ટ પણ અવિનાશી છે, એમાં કોઈ ફરક પડી નથી શકતો. હુબહુ રિપીટ થતો જ રહે છે. આ ખૂબ મોટો બેહદનો ડ્રામા છે. નંબરવાર તો હોય જ છે. કોઈ રૂહાની સર્વિસ કરવાવાળા, કોઈ સ્થૂળ સર્વિસ કરવાવાળા. કોઈ કહે છે બાબા અમે તમારા ડ્રાઈવર બનીએ, તો ત્યાં પણ વિમાનના માલિક બની જશે. આજના મોટા લોકો સમજે છે ને કે હમણાં તો અમારા માટે સ્વર્ગ છે, મોટા મોટા મહેલ છે, વિમાન છે. બાપ કહે છે આ બધું છે આર્ટિફિશિયલ, આને માયાનો પંપ કહેવાય છે. શું શું શીખતા રહે છે, જહાજ વગેરે બનાવે છે. હવે આ જહાજ વગેરે ત્યાં કામમાં થોડી આવશે. બોમ્બ્સ બનાવે છે, આ થોડી ત્યાં કામમાં આવશે. સુખવાળી વસ્તુ તો કામમાં આવશે. વિનાશ થવામાં સાયન્સ મદદ કરે છે, પછી તે જ સાયન્સ તમને નવી દુનિયા બનાવવામાં પણ મદદ કરશે. આ ડ્રામા ખૂબ વન્ડરફુલ બનેલો છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ કયામતના સમયે જૂની દુનિયાથી બેહદનો સંન્યાસ કરવાનો છે.
આ કબ્રસ્તાનથી બુદ્ધિ કાઢી નાખવાની છે. યાદમાં રહીને બધા જૂના હિસાબ કિતાબ ચૂકતું કરવાના છે. બીજું, મુખથી સદૈવ જ્ઞાન રત્ન કાઢવાના છે, પથ્થર નહીં. પૂરેપૂરા હંસ બનવાનું છે. કાંટાઓને ફૂલ બનાવવાની સેવા કરવાની છે. આજનું વરદાન, સેવાની સાથે સાથે બેહદની વૈરાગ્ય વૃત્તિની સાધનાને ઇમર્જ કરવા વાળા સફળતા મૂર્ત ભવ. સેવાની ખુશી તથા સેવાથી ખુશી તથા શક્તિ મળે છે, પરંતુ સેવામાં જ વૈરાગ્ય વૃત્તિ પણ ખતમ થઈ જાય છે. એટલે પોતાની અંદર વૈરાગ્ય વૃત્તિ જગાડો. જેવી રીતે સેવાના પ્લાનને પ્રેક્ટિકલમાં ઇમર્જ કરો છો ત્યારે સફળતા મળે છે, એવી રીતે હવે બેહદની વૈરાગ્ય વૃત્તિને ઇમર્જ કરો. ભલે કેટલા પણ સાધન પ્રાપ્ત થાય, પરંતુ બેહદની વૈરાગ્ય વૃત્તિની સાધના મર્જ ન થાય. સાધન અને સાધનાનું બેલેન્સ હોય ત્યારે સફળતા મૂર્ત બનશો. સ્લોગન છે, અસંભવને સંભવ બનાવવું જ પરમાત્મા પ્રેમની નિશાની છે. ઓમ શાંતિ.